બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ મિત્રો. તમારો ભાઈ આજે સવાર સવારનો વહેલો વહેલો પૂગી ગયો છે, કેમ કે બળદ હાંકવા માટે, કેમ કે બળદ હાંકવાનું કામ આપણે કરી દીધું શરૂ. અને જો આવી રીતના સાહબા કેમ કે નાખવાના છે અને હવે આપણે બળદને થોડોક પોરો આપવાનો છે, કેમ કે ભાગી ના જાય ગધડી ના, કેમ કે આરા બહુ થાય, કેમ કે હવે અને હવે પકડી રાહ પકડી ને આ ભાગશે ન કરે એક કરતા બીજી થાય, કેમ કે સાહબાને ત્રાહા બંગા કરી નાખે. જો બાકી સાહ તો એક નંબર સીધા નાખી દીધા ગોલી જેવા, કાંઈ ઘટે નહીં મિત્રો. વરસાદની આપણે વાર છે, હવે વરસાદ થાય એટલે વહેલા ફટાફટ સારું, કેમ પાણીના વાદળા તો ભરાય, કેમ કે કોડક કયા કયા એક તો એમને ખાલી વાદળા હોય છે. હવે 18 તારીખનો આગામીની વાત કરવામાં, 18 તારીખે વરસાદ થાય નહીં વાત કરે, કેમ અનલોડ વગરનો વરસાદ થવાનો છે, વાવણી થાય ફૂલે ફૂલ. ત્યાર પછી તમારા પાસે હરીપટનો હોઈ ગયો કે આ તો ત્રોપો લેવાનો, ત્રોપો પીવાની મોજ આવશે એટલે જોરદાર. તો પહેલાં આને ખબર હોરવો છો, કેમ કે હોરી હોરીને તો કેમ કે નારિયેળીમાં ત્રોપા આપણે પહેર્યા છે અને પાણી પાવાનું શરૂ કરવાનું છે. ને આજે આપણે હરીપટનો ત્રોપો ખબડવાનો, કેમ કે એની વાત છે ને ભાઈ ત્રોપાની યાદ કરો જ નહીં. અને અત્યારે ઉનાળાની અંદર કેમ કે બરફના નાખેલા હોય ને તો પીવાની મજા આવે જોરદાર રીતની. તો આપણે તમારા ભાઈને હવે થોડોક વરસાદ નથી થતો તો ત્રોપા પહેલાં આપણી લીધા અને હવે હારીપરના પી નાખ્યો, તો પેલા હબરીને હોરી નાખ્યા ને મિત્રો. ત્યાર પછી તો આપણે હબરનો હારીપરનો ટ્રોપો છોડી લીધો, તમે જોઈ શકો કેમ કે કાંઈ ઘટે નહીં, કેમ કે હોલવાની તીત તો તમારા ભાઈને જ આવડે. કેમ કે હવે આપણે દુકાન નાખી દો ત્રોપા વાળા, કેમ કે હવે આપણે હારીપરનો ટ્રોપો ફોડી લીધો હોય અને હવે થોડોક આપણે હબેડકો મારી લયો. હા હા, બહુ ટાઢું પાણી હોય, કેમ કે ઘટે નહીં હજી ભાઈ. હજી તો શિયાળામાં તો શિયાળામાં પાડ્યા હોય ને એટલે લોઢા જેવું પાણી હોય, કેમ કે મજા જ આવે, કેમ ફ્રીજમાં ના ત્રોપા કાંઈ થાય એવી રીતે ઠંડા પપ્પા હોય ને મજા. અટાણે ખાલી ઉનાળો હોય ને તો એ અટાણે અંદર ઠંડુ કેમ કે રહી જ. નારિયેળ આપણે પાણી સારી રીતનું પાયું હોય ને જોરદાર રીતનું, અને બાકી તો ત્રોપા પીવાની મજા આવે જોરદાર. કેમ કે હવે આપણે મોટર હબાવની હારી કરવી અને પેલા હબાવનો ટ્રોપો પી લે અને નારિયેળ ખાવાનું બાકી છે જ. તો આ બેઠા બેઠા ખાલી પીવાની મોજ આવે ને એટલે એની કંઈક અલગ જ એવી હોય, કેમ કે હબડકો તો મારવો જ પડે ને, કેમ કે ભાઈ આ ત્રોપો છે દેશી ગુજરાતી, કાંઈ ઘટે ને કાંઈ ઘટવા દેવાનું નથી. હબેડકો મારા અંદર ઉતરી ગયો છે એટલે જોરદાર, કેમ કે થોડુંક વાગી ગયું હે ભાઈ, આ નાકમાંથી નીકળે ભાઈ, આવું કરાય નહીં ધંધીના મિત્રો. ત્યાર પછી આપણે ઓડિયા તો આવી ગયા, ઓડિયા આવીને તો કેમ કે લાઇટ હતી નહીં અને તમારા ભાઈ નારિયેળ ખાવાનું કરી દીધું સારું, કેમ કે ભાઈ હવે પાવર ડીમ થઈ ગયો અને ડટા આપણે આવડતા નાખી, કેમ ડટા ઉપર કેમ કે ચાલુ કરવાની હોય મોટર. જૂના જમાનાની અંદર કેમ ડટા ચડાવે ને એટલે થોડોક એને અર્થિંગનો પડે એટલે મોટર ચાલુ થઈ જતી. હવે આપણે એવું કંઈ આવડતું ને આપણે કંઈ સારું કરવાનું થતી નથી. આ તમારા ભાઈને હારી પેટના ખેતરના સાહ નાખી કે હવે બધું ચાલુ થાય તો થાય. તો મિત્રો તમને બધાને ખબર તો પડી ગઈ છે ને હવે આપણે તમારા ભાઈ જવાનો ક્યાં છે નહીં ખબર હોય તો તમારા ભાઈને હવે જવાનું છે ગોગા મહારાજના મંદિરે, ને કેમ કે ત્યાં દર્શન કરવા જવાના છે. કેમ કે ત્યાં ભાઈ 8-10 વર્ષ થયા, કેમ કે ગોગા મહારાજ આવે, કેમ કે ઓલા ભાઈ છે એની અંદર એ નાગ બની આવે તો એ કે અમારા કેમ કે પૂજારી છે, કેમ કે ગોગા મહારાજના, કેમ કે એવા મોટા બધા છે ને ભાઈ, આપણે એમના જૂના વિડીયો હોય છે તો આપણે ઇન્સ્ટાગ્રામ કે નાખીને તમને બતાડી દેવું. તો પહેલાં આપણે દર્શન એલા કરી આવે ને પછી આપણે તમને બધાને આગળ બધું બતાડવાનું, કેમ કે ભાઈ ગોગા મહારાજનો ભાઈ એટલો બધું એમ કે છે ભાઈ આપણે ગામની અંદર તમને કંઈ દેખાડતા જ ભૂલાઈ ગયો ને આજે આપણે ત્યાં જવાના છીએ.
મિત્રો, ત્યાર પછી આપણે પગી ગયા ગોગા મહારાજના મંદિરે અને આપણા ગામની અંદર એવું બધું પ્રખ્યાત મંદિર છે, એની વાત જ તમે કરો નહીં. જો અત્યારે આપણે દર્શન કરી લીધા, કેમ કે તમે પણ વિડીયોની અંદર દર્શન કરી લ્યો. તો મિત્રો, તમે પણ દર્શન કરી લ્યો, કેમ કે ગોગા મહારાજના કેમ કે 6-7 વર્ષ પૂરો મંદિર છે ભાઈ આ. તો અમારા દર્શન કરીને આવી ગયા. હવે આપણે જવાનું છે કેમ કે માતાજીના મઢે, કેમ કે હવે આપણે જૂનું મઢ છે ને એ તો બધે કાયદેસર રીતે પડી ગયો ને હવે આપણે માતાજીના દર્શન કરવાના, દીવાબત્તી કરવાના, એવું બધું અત્યારે કામ થઈ ગયું ને અત્યારે વાગ્યા છે 7 જેવું. અને હવે આપણે બ્લોગ પૂરો કરવાનો સમય પૂરો થઈ ગયો ને એટલે મેં કીધું આપણે માતાજીના દર્શન કરી આવીએ, તમને પણ એકવાર અમારા માતાજીના દર્શન કેમ કે કરાવી દઈએ. તો મિત્રો, તમને બધાને દેખાતો છે ને આપણે આ કેમ કે જૂનું મઢ હતું ને અત્યારે બધું કેમ કે કાયદેસર રીતનું બધું થઈ ગયું અને તમને પણ આપણે દર્શન કરાવી દઈએ. કેમ તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છે ને હવે આપણે ફટાફટ લાઇટ કરવાનું કરી દઈએ શરૂ. તો મિત્રો ફાઇનલ મિત્રો લાઇટો તમે ચાલુ થઈ ગયા, અત્યારે કેમ કે અંધારું નથી એટલે લાઇટોનો દેખાવ ઓછો આવતો હોય છે. તો આપણે ફટાફટ હવે લાઇટો અંદરની ચાલુ કરી દીધી. તમે જો આવી રીતના થઈ ગયો, અત્યારે તો નથી. અત્યારે જો ચેતનભાઈ કેમ કે દીવાબત્તી કરવા માંડ્યા, આપણે થોડાક લેટ થઈ ગયા કેમ કે નકર આપણે સવારમાં પોરમાં પહેલાં પહેલાં અગરબત્તી કરી નાખીએ માતાજીને. તો મિત્રો આપણે પણ ફટાફટ દર્શન કરી લઈએ. તો મિત્રો ત્યાર પછી આપણે ઓલી વાડીએ પગી ગયા, કેમ કે દર્શન બર્શન બધા કરી લીધા અને આપણે હવે મેળી ઉપર બેઠા, કેમ કે ઠંડો પવન આવે, વ્લોગ બ્લોગ એડિટ કરવાનું કામ છે. અને મિત્રો હવે બહુ લાંબો વ્લોગ નહીં બને, કેમ કે સોમા એટલે હવે ટૂંકા ટૂંકા વ્લોગ આવી છે. હવે ભાઈ આવી રીતનું હાઈલે રાખે, નાના માણસો રહ્યા આપણે વાંધો ના આવે. એટલે આપણે હવે આપણે તો કેમ કે અહીંયા માથે પડ્યા હોય, કેમ કે હવે હે ને અહીંયા આપણે હોય ને હોય છે, કેમ કે ખાઈ પી તો લીધું હોય, કેમ કે જમવાનું થાય એટલે ફટાફટ જમી લેવાનું, ખાઈ પીને આપણે અહીંયા પડ્યા, કેમ કે ઠંડો પવન આવે ભાઈ, કેમ કે જે મેળી પર હોતા હોય એને બધાને ખબર જ હોય. એનું શું કારણ છે, કેમ કે આ પવન એટલે આપણે માધુપર ઓલી બધો દરિયો લાગી જાય, એમ કે 35 કિલોમીટર જાય અને હું આમ આડે જાય તો ખાલી 25 કિલોમીટરની અંદર દરિયો આવી જાય. એટલે ભાઈ આપણે દરિયો આપણે હા નજીક થાય. મેળી ઉપર હોતા હોય તો સવારે નાહવું પડે, કેમ ખાર આવ જામે એટલે બહુ એમ કે શીકણા શીકણા લાખ જેવા થઈ જાય. મિત્રો આપણે આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. એક અનોખા નવા વિડીયો સાથે બધાને કાલે મળવાનું છે. તો બધાને રામે રામ.